વિભાવરીબેન, મને કહેતા દિલગીરી થાય છે, પણ તમને બાળક થવાની કોઈ જ શક્યતા નથી, ડોક્ટરે ખરેખર દિલગીરી અનુભવતા હોય એવો ચહેરો કરીને કહ્યું. વિભાબેન અને એમના પતિ પૈસા ચૂકવીને દવાખાનાના પગથિયા ઉતરી ગયા. આ પચાસમાં ડોક્ટર હતા અને આ પચાસમી વાર એક જ નિદાનનું વંસમોર ચાલી રહ્યું હતું. વિભાબેનના લગ્નને બાર વરસ પૂરા થવા આવ્યા હતા. શરૂઆતનું એકાદ વરસ જિંદગી માણવામાં પસાર થઈ ગયું. પહેલું વરસ પીંછા જેવું હોય છે, એ ક્યાં અને કેવી રીતે ઉડી જાય છે એની ખબર પણ નથી પડતી. એ પીંછા જેવા હળવા દાંપત્યને બાળકનો પણ ભાર લાગતો હોય છે. પછી બીજું વરસ ગયું, ત્રીજું ગયું. ચોથા વર્ષે ચિંતાએ ચક્ષુ ઉઘાડ્યા. હવે તો કશી કાળજી લેવાનું પણ બંધ કર્યું હતું, બલકે સંતાન પ્રાપ્તિ માટેની તમામ સભાન નિષ્કાળજીઓનું પાલન જારી હતું. પાંચમા વર્ષથી પદ્ધતિસરની સારવાર શરૂ કરવામાં આવી. ડોક્ટરો બદલાતા રહ્યા, દવાઓ એની એ જ રહી. પરીક્ષણો પાછળ પૈસો પાણીની જેમ વહેતો રહ્યો. Curetting, sonography, ovulation study, H S G, laparoscopy, hormonal assay, semen test. કેટલાક પરીક્ષણો તો અલગ અલગ ડોક્ટરો પાસે એકથી વધારે વાર કરાવ્યા. ફળ મળવાનું કાર્ય નિષ્ફળ રહ્યું. વિભાવરીબેન આજે પણ એ સમય યાદ કરતા થરથરી જાય છે. એ વર્ષો પીડાના વર્ષો હતા. રોજ અમે કોઈ ગાયનેકોલોજિસ્ટના દવાખાનાનો ઉંબરો ટોચતા રહેતા. મોટા ભાગના ડોક્ટરો હોશિયાર હતા, પ્રમાણિક હતા. પણ અમારા બંનેમાંથી કોઈનામાં એક પણ ખામી પકડાતી ન હતી. ડોક્ટરો કહેતા, દુઃખ એ વાતનું છે કે તમારા બધા જ રિપોર્ટ્સ નોર્મલ આવે છે. એ કેવું કહેવાય? રિપોર્ટ્સ સારા આવે એ દુઃખની વાત કે સુખની? વિભાબેનના પતિ નિકુંજભાઈને ડોક્ટરની આ અવળવાણી ન સમજાણી. રિપોર્ટ્સ ખરાબ આવે તો નિદાન થાય અને નિદાન થાય તો સારવાર થાય. તાવ આવતો હોય તો એ મેલેરિયાનો છે કે ટાઇફોઇડનો એ તો સ્પષ્ટ થવું જોઈએ ને? ડોક્ટરની વાત સાચી હતી, પણ એમાં દોષ બીજા કોઈનો ન હતો, તકદીરનો હતો. એક ડોક્ટરના મોઢે તકદીરની વાત સાંભળીને કોઈને આઘાત લાગે, પણ એ આઘાત અણસમજૂનો આઘાત જાણવો. વિજ્ઞાનની બાબતમાં કેટલીક વાર આવું જોવા મળે છે. વંધ્યત્વની સારવારની વાતમાં તો ખાસ. હવે તો દુનિયાભરના ગાયનેકોલોજિસ્ટો કબૂલે છે કે ની સંતાન દંપતીઓ માટે એક ફેક્ટર એવું પણ છે જેનો કોઈ જ ઉપચાર નથી. એનું નામ છે નો કોઝ સ્ટરિલિટી. ટૂંકમાં, કારણ વગરનું વંધ્યત્વ. બધા જ પરીક્ષણો સામાન્ય હોય, બધા જ રિપોર્ટ્સ સારા હોય, પતિ પત્ની બંને જણા સક્ષમ હોય અને છતાં સંતાન ન થાય. વિજ્ઞાનનો કે ગણિતનો એક વત્તા એક બરાબર બે થવા જ જોઈએ એ કાયદો અહીં લાગુ નથી પડતો. અને લાચારી એ છે કે બાળક નહીં જ થાય એવું પણ કોઈ ડોક્ટર કહી નથી શકતો.
વર્ષો પછી વગર સારવારે અથવા ઘૂળ જેવી સારવારને કારણે અત્યાર સુધી બંજર રહેલી ધરતીમાં બીજાંકુરણનો સળવળાટ જોવા મળે છે. અહીં વિજ્ઞાનની હદ સમાપ્ત થાય છે અને ઈશ્વર ઉપરની શ્રદ્ધાની સરહદ શરૂ થાય છે. વિભાવરીબેનના કિસ્સામાં પણ એવું જ બન્યું. બાર વર્ષના તબીબી તપની નિષ્ફળતા પછી અચાનક સંજોગોએ તુષ્ટ થઈને એમના પર વરદાન વરસાવ્યું, તે ગર્ભવતી બન્યા. પીડાના અતીત ઉપર આનંદનો વર્તમાન પથરાઈ ગયો. સગર્ભાવસ્થા એની પોતાની સાવધાનીઓની મોહતાજ હોય છે. એમાં વિભાબેનની સગર્ભાવસ્થાને તબીબી દ્રષ્ટિએ પ્રેશિયસ પ્રેગ્નન્સીના વિશિષ્ટ દરજ્જામાં મૂકવામાં આવે છે. ગાયનેકોલોજિસ્ટે પ્રારંભમાં જ એમને જણાવી દીધું, દર અઠવાડિયે ત્રણસો રૂપિયાવાળું ઇન્જેક્શન લેવું પડશે. પૂરતો આરામ અને બીજી દવાઓ તો ખરી જ. ચોથા મહિને ગર્ભાશયના મુખ ઉપર ટાંકો અને પછી સાવચેતીના સીડીના અનેક પગથિયા હતા. વિભાબેન આ પગથિયા એક પછી એક ચડતા ગયા. એમની કોશિશ એક જ હતી, ગમે તેમ કરીને નવ મહિના પૂરા કરવા અને પછી પુખ્ત સમયના અંતે તંદુરસ્ત બાળકને જન્મ આપવો. પણ એમની લડત કાચી પડી. નવ મંઝિલવાળી ઇમારતના સાતમા માળે જ વિભાબેન ફસકી પડ્યા. સાવ અઘુરા બાળકને જન્મ આપી બેઠા. કાચની પેટી, અતિ આધુનિક સગવડોવાળું તબીબી શાસ્ત્ર અને રૂપિયાનો ખકાર એમની પડખે ન હોત તો બાળક બચ્યું ન હોત. એ બેબી હતી, દીકરી. ત્રણ વરસ પછી વિભાબેન ફરીવાર ગર્ભવતી બન્યા. આ વખતે સાવધાનીનું બખ્તર વધુ મજબૂત પસંદ કર્યું. કોઈ વાતે કચાશ ન રાખી. વધુ સારા ડોક્ટર, વધુ દવાઓ, વધારે આરામ અને વધુ પૈસા. પરિણામ, આ વખતે આઠમા માળ સુધી પહોંચી શકાયું. બાળક આ વખતે પણ દીકરી હતું. બાળકોના ડોક્ટરે પરસેવો પાડીને દીકરીને બચાવી લીધી. પણ હવે પછીની ઘટના સાવ અણધારી બની ગઈ. આ બીજી દીકરી હજી સાવ નાની હતી ત્યાં જ વિભાબેન ત્રીજી વાર ગર્ભવતી બન્યા. એમને સ્વપ્નમાં પણ આ વાતનો અણસાર ન હતો. કોઈ ભળતી જ તકલીફ માટે એ જ્યારે ગાયનેકોલોજિસ્ટને બતાવવા માટે ગયા ત્યારે ડોક્ટરે એમને સમાચાર આપ્યા, Congratulations Vibhaben, you are pregnant. પણ એ કેવી રીતે બને ડોક્ટર? મારે તો ગર્ભ રહેવામાં બહુ સમય લાગી જાય છે. પહેલી વાર બારસ વરસ પછી અને બીજી વાર ત્રણ વરસ. આ વખતે તો હજી બેબીને હું ધાવણ પણ આપું છું અને આનું કોઈ ચોક્કસ વિજ્ઞાન નથી હોતું વિભાબેન. સ્ત્રીબીજ અને પુરુષબીજ એકબીજાને મળી જાય એ બે વાહનોના અકસ્માત જેવી ઘટના છે. અકસ્માત ન થવાનો હોય તો માણેકચોકની ભીડમાં એ ન થાય અને થવાનું નિશ્ચિત હોય તો બગોદરાના સીધા સપાટ હાઈવે ઉપર પણ થઈને રહે. હકીકત એ છે કે તમે ત્રીજી વારમાં બનવા જઈ રહ્યા છો. નો.
વિભાબેન શબ્દશ ચીસ પાડી ઉઠ્યા, ડોક્ટર, મારે આ બાળક નથી જોઈતું. નાની દીકરી હજી બહુ નાની છે અને હું ખૂબ જ થાકેલી છું. નવ મહિનાની અઘરી લડાઈ માટે મને સહેજ પોરો તો ખાવા દો, તો પછી ક્યુરેટિંગ કરાવી નાખો. તમારા પતિને લઈને આવજો, હું કરી આપીશ. ડોક્ટરે સધિયારો આપ્યો. વિભાબેને ઘરે આવીને વરને વાત કરી, સાસુને વાત કરી, બધા સંમત થયા. પણ વિભાબેનના પિયરમાં જાણ થઈ તો એમના મમ્મી વિરોધ પક્ષે જઈ ઊભા. છેવટે લાવલશ્કર ડોક્ટરના કન્સલ્ટિંગ રૂમમાં પહોંચ્યું. ત્યાં પણ સામસામે વિરોધી દલીલો જામી. લગભગ યુદ્ધ મેદાન જેવું વાતાવરણ થઈ ગયું. ડોક્ટર કંટાળી ગયા, ક્યુરેટિંગ કરવાની ના પાડી દીધી. વિભાબેન સમસમી ગયા. આ પ્રેગ્નન્સી એના ઉપર વિધાતા દ્વારા થોપી દેવાયેલી આફત હતી. એમણે નક્કી કર્યું, આ વખતે હું કશી જ સારવાર નહીં કરાવું, મોંઘાદાટ ઇન્જેક્શનો નથી લેવા. શું થશે? ગર્ભ મરી જશે એ જ ને. ટાંકો નથી મરાવવો. બહુ બહુ તો ગર્ભ પડી જશે એ જ ને. આરામ તો નથી જ કરવો, બલકે વધુ પડતું કામ કરવું છે. કચરા, પોતા, કપડાં, વાસણ બધું ઘરકામ જાતે જ કરીશ, ભલે કસુવાવડ થઈ જાય. અને અક્ષરશ વિભાબેન આ પ્રમાણે જ વર્તતા ગયા. પણ ગમે તે કારણ હોય, ગર્ભને કશું જ થયું નહીં. સાતમો મહિનો પણ પૂરો થવા આવ્યો. પહેલી બે વાર અઘુરા મહિને પ્રસૂતિ થઈ ચૂકી હતી. બખ્તર ધારણ કરવા છતાં શરીર ઉપર જખમ થયા હતા. આ વખતે વગર બખ્તરે કશું જ ન થયું. આઠમો માસ ગયો, નવમો પૂરો થયો, ઉપર સાત દિવસ બીજા ગયા અને એક સવારે એમને પ્રસૂતિની પીડા ઉપડી. ચાલતા ચાલતા દવાખાને ગયા. બે કલાકની અંદર બાળકને જન્મ આપ્યો. વિભાબેન ચિંતાગ્રસ્ત હતા. ડોક્ટર, જરા મારું બાળક ઘ્યાંથી જુઓને, કેમ? શું છે? એને કોઈ ખોડખામ પણ નથી ને? કેમ એવું પૂછો છો? એટલા માટે કે આ નવ મહિના દરમિયાન મેં ગર્ભ પડી જાય એ માટે જાત જાતની ગરમ દવાઓ, ગોળીઓ, ઉકાળાઓ અને ગરમ જડીબુટ્ટીઓ ખાધી હતી. ક્યાંક એની આડઅસર. વિભાબેનની ધારણા તાર્કિક હતી તો ડોક્ટરનો જવાબ હકીકત હતો. વિભાબેન, ચિંતા છોડો, તમે બાબાને જન્મ આપ્યો છે. વજન છે સાડા ત્રણ કિલો ને કશી જ ખોડખાંપણ વિનાનો તંદુરસ્ત દીકરો છે. ભગવાન, તારો આભાર. વિભાબેનની આંખો વરસી પડી. કશુંક સારું થાય ત્યારે ભગવાનને જશ આપવાની આપણી આદત છે, આપણા સંસ્કાર છે, આપણે પરંપરાગત ઉછેર છે. કશું ખરાબ થયું હોત તો અપજશ કદાચ ડોક્ટરના ભાગે આવ્યો હતો. પહેલી બે વખત પૂરતી કાળજી, સારવાર અને તબીબી સલાહ પ્રમાણે ચાલ્યા છતાં અઘુરા મહિને બેબીઓ જન્મી એ હકીકત વિજ્ઞાનની વિરુદ્ધમાં નથી જતી. એ બધું ન કર્યું હોત તો અવશ્ય એ બંને દીકરીઓ બચી શકી ન હોત. ત્રીજી વાર કશું જ ન કર્યું છતાં તંદુરસ્ત દીકરો જન્મ્યો એ ઘટના પણ વિજ્ઞાનની વિરોધી નથી.
દરેક ગર્ભાવસ્થાને એક પરિપ્રેક્ષ્યમાં જોવી જોઈએ. જન્મ પછીની જિંદગીમાં પણ આવા વિરોધાભાસો ક્યાં જોવા નથી મળતા? ક્યારેક વિમાનમાંથી પડી ગયેલો માણસ બચી જાય છે, તો ક્યારેક ખુરશીમાંથી ગબડી પડેલી વ્યક્તિ મૃત્યુ પામે છે. આવા વિરોધાભાસો વિચિત્ર અવશ્ય છે, પણ વિજ્ઞાન વિહોણા નથી હોતા. આસ્તિકો આને જ કદાચ ઈશ્વર કૃપા માનતા હશે. મને એમની આ માન્યતા મંજૂર છે.